બદમાશી નહીં મિત્ર. દુકાનનું ઓપનિંગ હે ને તે બધી ગટરો ઉભરાઈ ગઈ. જો ગીત ગાવા વાળા ભાઈ જડી ગયા હે. મારા ગામ વિશે શું બોલ્યા? ટી ટી પી પી. ઓપનિંગ થઈ ગયો ડખો.
તમારી દુકાનના છે એલિફન્ટ આઉટફિટ.
ગુજુ કલેક્શન માલિક આવી
હવે સીએનએમ કલેક્શન હે રાજકોટ. કોપી કરવામાં એક્સપર્ટ હો મોટા ભાઈ. મેં ખોલી એટલે તઈ વાહમાં ખોલી નાખી. રામ રામ બધા ડાયરીને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. ઠેલો લઈ લીધો છે અને હાથમાં શું છે તમને બધાને ખબર છે? નાઇકી નીકે એર જોર્ડનના બૂટું છે. અને માંડવીનું જરીક તમને કામ દેખાડી દઉં, પછી બીજી તું ધેડ કરું. આપણે આપણા ખેતરની માંડવી બધી છે ને પાડી લીધી છે. ભાભાની પડી ગઈ, નુનિકો ત્રીજા ભાભાની બધાને માંડવી પડી ગઈ છે. મસ્તીના પાથરા એવા થઈ ગયા છે, એટલે કામ છે ને ડન જેવું થઈ ગયું. બસ હવે વરસાદ ના હોય તો સારું. એટલે આપણે થોડીક છે ને ભગવાનને પ્રાર્થના કરી લઈએ. આવી રીતના કંઈક પાથરા છે, તમે જોઈ શકો છો. તડકો ધોમ પડે છે, જોતા ઓલી બાજુ જોઈ લ્યો. બધી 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 માંડવી ભાઈ આપણી ધાહી ગઈ છે ને મસ્તીના છે ને બધાને પાથરા થઈ ગયા છે. 39 નંબર આપણે વાવ્યું હતું. વજનમાં થોડુંક ફોરું થાય છે, એટલે ઢગલો આનો જબરો થાય. પછી જો હું કેટલોક વજન થાય ને કેટલોક આપણે માલ છે આના મદદથી, પણ ભાવ આવી જાય ને તો સારું. ભાવનું ભાઈ વારે ખેર આપણે કેવું બહુ જરૂરી છે, કારણ કે યાર્ડમાં બહુ લોચા લબડ હાલે છે, તો તમને બધાને ખબર છે ને. માંડવીને માંડવીમાં દેખાડવામાં કહેવાનું તો ભૂલાઈ ગયું કે અટાણે હું ક્યાં જાઉં હું. સીટ બેલ્ટ ચશ્મા પહેરીને ફોર વ્હીલ ગાડી અટાણે હાકું હોઉં અને જાઉં હોઉં જામનગર. જામનગર દુકાને જાઉં હોઉં, જામનગર દુકાને તો જાઉં હોઉં, પણ એક બીજી જગ્યાએ જવાનું. ક્યાં જવાનું? જો કે જામજોધપુર જવાનું છે. અને જામજોધપુર હું તમને બધાને ખબર છે ને, ઓલું ફટાકડાનું કરવાનું છે. તો હાલો જરીક કરતા આવી. ઓલા વરે આપણે કર્યું હતું. આવી ગયા ભાઈ સીધે સીધા ક્યાં? તો કે જામનગર. જામનગર આવીને ભાઈ પેલવેલા તો હે ને મહાદેવના જરીક દર્શન કરી લઉં. દર્શન કરીને સીધા પછી એને એલિફન્ટાએ જાઉં. કસ્ટમર કેવા છે ભાઈ અહીં? ઓહ, જબરા કસ્ટમર હે ભાઈ. લાઈન એટલે તમને દેખાતી નહીં હે, પણ મારે ખોટી થવાનું નથી. સીધું જવાનું છે જામજોધપુર. હા, બદમાશી નહીં મિત્ર. તો જે જગ્યાએ આપણે શૂટિંગ કરવાનું હતું ને એ જગ્યા પર આપણે આવી ગયા છે. ત્યાં ભાઈ અગેન બનવાનું છે ગુંડો, એટલે ગુંડાનો વેહ ધારણ કરી લીધો. એમાં કંઈ નવું ના હોય, ચશ્મા પહેરી લેવાનો, એક આવો સસ્તો રૂમાલ નાખી લેવાનો ખંભે, અને એવી રીતના કંઈક કરવાનું છે. જોઈ લો અહીં ભાઈ હે ફટાકડાનું બહુ મોટું ઓલું શું કહેવાય સ્ટોર છે, ઓલો હોલસેલર જ છે, પણ એને રિટેલિંગમાં ચાલુ કર્યું. એટલે તમે વિચાર કરો અહીં ફટાકડા કેટલા સસ્તા જડતા હે. સસ્તામાં સસ્તા ફટાકડા જો અહીં જડે છે જામજોધપુરમાં હે ને આવ્યું છે કૃષ્ણા ફટાકડા કરીને, ત્યાં આપણે શૂટ કરવાનું છે. છોકરાઓ ભાઈ હે અહીંયા ઝીણકા ઝીણકા આપણા સબસ્ક્રાઈબર છે. ફટાકડાની વેરાયટી છે, બહુ જ હજી વેરાયટી છે. 1000થી લઈને 10,000 સુધીની ફટાકડાની હાઈડી મળી રહેવાની છે. વિડીયો હાટુ હું હું મહેનત કરવી પડે જોઈ લ્યો. તારી વાહે એટલે કન્ટેન્ટ કેવા બને એ તમે વિચારો, મારી વાહે નહીં. ઓકે, તો ભાઈ બધી પ્રકારનું આપણે શૂટિંગ ડન કર્યા પછી આપણે ફટાકડા ના લેવું થોડું બને, તો આપણે ભાઈ લઈ લીધા છે. જોઈ લો, હજી એકવાર એડ્રેસ not કરી લેજો, કૃષ્ણા ફટાકડા, જામજોધપુર ધ્રાફા રોડ ઉપર જાવ ને ત્યાં બરોબર આવે. કાં તો પછી ગૂગલમાં તમે લખી નાખ્યો ને કૃષ્ણા ફટાકડા જામજોધપુર, તો આવી જાય લોકેશન. રેડી. બિલ્ડિંગ તમને કઈ ટાઈપનું આવી છે ને, અટાણ અંધારો છે ને કે તમને દેખાડ દઉં. ધોરાન લાલ જેવું બિલ્ડિંગ આવી છે, તમારી બિલ્ડિંગ ઉપર કરી લેવાનું. અને જોઈ લ્યો, એક થેલી, બે થેલી, ત્રણ થેલી લીધા છે ફટાકડા. આ મારા હે, આ ઓલા ભાઈબંધના હે ને આ જગદીશ એટલા લીધા હે. જો આ ટાઈપની કંઈક છે ને બિલ્ડિંગ આવી છે. ગૂગલ મેપમાં તમે સિમ્પલી સર્ચ કરી ને જો કૃષ્ણા ફાયર આવી રીતના તમારે લખવાનું હોય. ખાસ જો ભાઈ ઘણા બધા પ્રકારના આવી કૃષ્ણા ફાયર વર્ક જામજોધપુર તમારે ખાસ લખવાનું હોય. પ્રમોશન કરીને આપણે આવી ગયા જામનગર અને ત્યાં આપણે ખાવાના છે બર્ગર. બર્ગર ક્યાંનું ખબર છે? મેકડોનાલ્ડ્સનું ખાવાના છે. જોઈ લો, મગાવી લીધું.
આમ કોણ કે કૂતરા હોય આમ. બર્ગર ખાઈને હે ને વળી પાછા આપણે આવી ગયા એલિફન્ટાએ. આ શું થયું? હજી હમણાં તો માલ ભર્યો તો આટલી વારમાં વડા ખાલા પડી ગયા કથળીના. હે બહુ હાલે ને મારે જેમ થાય તો કરો, બાકી જયા કરે. જોઈ લે ભાઈ, ઇમ્પોર્ટેડ આઈટમ નીકળ્યો બધી ઇમ્પોર્ટેડ. જોઈ લે imported.
The next day.
Guys, દુકાનેથી અત્યારે બીજો દિવસ ઉગી ગયો. બીજો દિવસને બધાને રામ રામ, ગુડ મોર્નિંગ. અને અત્યારે આપણી સવાર ક્યાં થઈ છે? જામનગરમાં થઈ, કારણ કે કાલ સાંજે આપણે જામનગર જતા દુકાનમાં. અને અહીંથી આપણે ક્યાં જવાનું તમને બધાને ખબર છે? ખંભારિયા જવાનું છે. મારો મિત્ર મારી કોપી, સોરી, એટલે ટૂંકમાં પોતાનું નવું નજરાણું છે ને, નવું સોપાન ઓપન કરે છે, જેનું નામ છે મારા કલેજા મેન્સવેર. તો મેં કીધું હાલો જરીક જતા આવી. આ કંધારી પેટ્રોલ ગાડીમાં અરે અરે, અરે, અરે. અંદર પછી મારે નાવું જોઈએ. ખંભારિયા અમે પૂગી ગયા હે અને કંઈક લગભગ ઝીણી કંઈક ગલી ખાચી એમ પકડી છે. પુગાઈ જાય તો સારું. સ્પેશિયલ સર્વિસમાં જોઈ લે, પોદરાવાળી ગલી છે, જવાઈ જાય તો સારું. આ ખબર ને અહીંથી અહીં અહીં જાય છે, આના લીધે બધું થયું છે એવું. હું તો કહેતો તો વાં કાયદેસર રીતે આપણે વહી જાય, પણ એ સીધી રીતે એ કોઈને હાલતા આવડતું જ નથી આજ લગી. દુકાનનું ઓપનિંગ છે ને તે બધી ગટરો ઉભરાઈ ગઈ, જોઈ લ્યો. ખંભારિયામાં જોતા હવે ભેહાણ કરી મૂક્યું એવું તાબડતોડ ભાઈ ઓપનિંગ છે. ખંભારિયા અમે પૂગી ગયા હે ક્યાં? મારા કલેજા મેન્સવેરની અંદર. અને અમને એક ગીત ગાવા વાળા ભાઈ જડી ગયા છે. ભાવેશભાઈ, શું કે મજામાં?
એ કલેજા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કલેજો થોડીક ગદ્દારી કરી ગયો, પણ માતાજી એ નહીં, આપણે ઓપનિંગમાં ના આવ્યો, પણ હવે અહીંથી ભાઈબંધીની ખબર પડી જાય. અને હું નવું આલ્બમ રિલીઝ કરવું એમાં અમને લેવાના હે એમ વાંધો નહીં. અમારા ઓપનિંગમાં આવું નથી. માતાજી સુખી રાખે ભાઈ તમને. ઓર્ડર કેન્સલ કરો.
એવું ન કરતો એને ગામ.
મારા ગામ વિશે શું બોલ્યા?
ખરેખર કેશુરભાઈ નું ગામ.
માફીનો વિડીયો માંગો હાલો.
જે ગામમાં કેશુરભાઈ આવતા એમાં
માફીનો વિડીયો મારે જોઈએ અત્યારે સાંજ સુધીમાં.
આવું કાનમાં.
હાલો તો અમે જાય હે ઉપર. અરે યાર, સીડી કાં હતી યાર, ગંધારી થઈ ગઈ છે. અરે અરે, ચેવડો ને પેડો હાવ ચાલુ જ છે હો. વાહ ભાઈ વાહ, તન તન પેડા દાબી ગયો હું તા. ઓહો, નાસ્તો કરાવ્યો. વાહ ભાઈ વાહ, ખરેખર નાસ્તો કરાવ્યો હો યાર. હા, મજા આવી. વાહ, લુગડાની દુકાન ભારી છે. આ લુગડા ક્યાં? આ લુગડા ભારી છે. ક્યાં ના હે?
પ્રમોશન કરતા ભાઈ, તમારી દુકાનના છે એલિફન્ટ આઉટફિટ.
તું પ્રમોશન કરીને મને કઈ ફાયદો નહીં થાય. હા, તું કરી દે હાલ. પૈસા જે થતા એ લઈ લેજે. સુખી રાખે. હવે કંઈક દુકાન રહેવાની છે. વાહ ભાઈ વાહ. લાઈટ બંધ કરો, લાઈટ બિલ ચડે છે તમારે ડોહો. મિત્રો, ઓપનિંગ થઈ ગયો ડખો. મિત્રો, ઓપનિંગ થઈ ગયો ડખો.
આ ક્લિપ મારા નાખી દેજે.
ના રે ના, લે. ઓપનિંગ થઈ ગયો ડખો. આ બેક્ટેરિયા વાળા પેડા આમ નહીં ખાવ હો, પહેલેથી કહી દઈ. રેલગાડી બનાવો બધા. આમ ટી ટીટ કરતા હો, ટી ટીટ પી પી. આમ બધા કરો, ટી ટીટ પી પી કરો આમ બધા. રેલગાડી.
એ ઊભી જાવ તો ભાઈ ફોટો પાડે.
હાલો.
ભાઈ મને લેજો.
જો કે એક મોઢામાં કઈ હાલ હાલ હાજુ નથી, પણ તોય મેં જરીક સીન લઈ નાખું. હે, એટલે તમે મારા હમ કેમેરો રાખ્યો છે. ના ના સુમિત, ઠંડુ નથી રહેવા દે.
જમવું હે.
એ ખાતે
આ તો જમાડી દો. હાલો.
ના ના, મજા જાવું હે હું.
જમાઈ દે.
ગુજુ કલેક્શન નો માલિક આવી ગયો. બાકી રહી જ નથી.
શું હું બોલે ભાઈ?
ગુજુ કલેક્શન નો માલિક એક આવી ગયા.
હવે સીએનએમ કલેક્શન હે રાજકોટ નો.
નહીં, બધા એડ કરવા મોટા મોટા ક્રિએટર પાસે આવે.
ના, મારું ને સાંભળ્યું જ નહીં કોઈ દી મેં ક્યાંય પ્રમોશન કર્યું.
મેં કરી દીધું ને, મેં કરી દીધું ને.
સાંભળ્યું તમે? આવશે હવે ક્લિપ આવી જાય.
હા, આવી જ જાય ને, આવી જાય. પેમેન્ટ આવી એટલે ક્લિપ તરત આવી.
એ
એ બસ સુમિત, બસ વ્લોગ બહુ છાપ્યો, બસ બસ. દુકાનમાં ધ્યાન દે મારો ભાઈ. કઈ વાંધો નહીં સુમિત હાલભાઈ, માતાજી તને સુખી રાખે. પણ તું કોપી કરવામાં એક્સપર્ટ હો મોટા ભાઈ. મેં ખોલી એટલે તઈ વાહમાં ખોલી નાખી એમને.
તમે કોનું સન ખોલી હતી?
અમે કોનું જોઈને અમારું મન હતું, ઈચ્છા હતી લે કે તમે જાઓ આદે ને, આનું મન હતું.
આ તો મારું મન હતું, મારી ઈચ્છા હતી.
હાથી જાઓ, હપી જાઓ, બે જાઓ. 850 જોડી વાળા જાઓ, જવા દો. હાલો. એ
પોતે શું કરે ખબર? આપણે ત્યાંથી માલ લઈને ઈ જ માલ બટકાવે.
પોતે કેટલા વાળી પહેરતા હતા, હજી વિડીયો પડ્યો છે આપણી આઈડીમાં.
તમે તું જ્યાંથી માલ લે ને ત્યાં અમારા પગે ના મૂકો. આ એ દુકાનેથી અમે નીકળી ગયા. એ આ બે પાસે ભાડા લીધા હે.
ભાડું આવે કો લીલા લીલા કલર.
આ દેહે ભાડું દેહે
એ જ ને. આ પ્રદીપભાઈ તો આપી દે, ફતુભાઈ નહીં ખબર.
એનું મોઢું જઈને લાગતું નથી દેહે મોટાઈ, મોઢું જઈને લાગતું નથી દેહે એવું.
દઈ દે.
બેહાડો અટાણે બધું નક્કી કરાય અટાણે તમે નક્કી.
માતાજી એને સુખી રાખે, બીજું શું.
ઓ બીજું હું તડકો બહુ હે યાર. તમે જામનગર આવો તો ગયો વાહે વાહે ફરો હો. તમે તો આગળ હો, ખોટું ના બોલો. હાલો આવી ગયા બ્લોગમાં કાઢો પચા. મસ્ત એવું ભાઈ ઓપનિંગ પતાવીને આપણે ફરી પાછા ક્યાં આવી ગયા તમને બધાને ખબર છે ને, જામનગર આપણે આવી ગયા હે એલિફન્ટા. અને મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે, બહુ સારામાં સારું રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરા. ને મેં શું પહેર્યું કોઈને ખબર પડે છે મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મળી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરા.